શહેરના પાલિકા વિસ્તારમાં આવેલ કુમાર અને કન્યા શાળામાં ચાલી રહેલ નવીન મકાનના બાંધકામમાં બહુ ગેરરીતિ અને ભ્રષ્ટાચાર આચરવામાં આવતા સ્થાનિક દ્વારા એસએસએ સહિતની કચેરીઓમાં રજૂઆત. તો શહેરાની બુનિયાદી પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળા સ્કૂલોનું બાંધકામ ચાલુ છે, તેમાં ઘણું બધું ભ્રષ્ટાચાર થયેલ છે. જેવા કે ભ્રષ્ટાચાર કન્સ્ટ્રક્શનના કામમાં બહુ ગેરરીતિ થયેલ તેની જાણ થાય અને એન્જિનિયર કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવેલ છે. હાલમાં ત્રીજા માળનો સ્લેબ નવ ઇંચ સ્લેબ બેસી ગયેલ છે અને તેમાં સ્લેબમાં તિરાડો પડી ગયેલ છે. તેમનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આ લોકોએ ઉપર આઈપીએસ કરેલ છે અને તેમાં પણ બધું લોટ લાકડા જેવું કામ કરેલ છે. સદર બનાવવાના ફોટા અને વીડિયો પણ અમો અરજદાર પાસે આવેલ છે. આની જાણ ખરેખર ન થાય તો ત્રણસો ને પચાસથી ચારસો જેટલા વિદ્યાર્થીઓના જીવને જોખમ છે. એવું ન થાય કે મોરબીનો પુલ તૂટી ગયો, તેમાં એકસો પંચાવન જેવાના મોત નીપજ્યા હતા, તેવું જ કામ આપણી બુનિયાદી પ્રાથમિક કુમાર શાળા તથા કન્યા શાળામાં ન થાય. આ રજૂઆત લેખિતમાં પંચમહાલ જિલ્લાના કલેક્ટર અને જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયતના શિક્ષણ શાખાના શિક્ષણ અધિકારીને પણ લેખિતમાં કરેલ છે. હવે જોવાનું રહ્યું કે આ કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર પર અધિકારીઓ શું કાર્યવાહી કરે છે, તો આવનાર સમય છે બતાવશે. રિપોર્ટર પ્રણવ પટેલ.